આ વર્ષે ફરી એકવાર યશવી એન્ટરટેઇનમેન્ટ આયોજિત નવરાત્રી બે હજાર પચીસ ધૂમ મચાવવા તૈયાર છે. યશવી નવરાત્રી એટલા માટે ખાસ છે કે તેમાં ભક્તિની સાથે સેવાની સુવાસ મળે છે. વર્ષ બે હજાર ચોવીસમાં પણ યશવી નવરાત્રી સેવાકીય હેતુ માટે કરવામાં આવી હતી અને આ વખતે પણ નવરાત્રી બે હજાર પચીસનું આયોજન કેન્સર પીડિતોની મદદ કરવા માટે કરવામાં આવનાર છે. તેમજ ગુજરાતની સુપ્રસિદ્ધ ગાયિકા અને ગરબા ક્વીન કિંજલ દવેના સુમધુર અવાજમાં સતત બીજા વર્ષે આ આયોજન થવા જઈ રહ્યું છે. ગુજરાતની સુપ્રસિદ્ધ ગાયિકા અને ગરબા ક્વીન કિંજલ દવેના સુમધુર અવાજમાં સતત બીજા વર્ષે આ આયોજન થવા જઈ રહ્યું છે. ગત વર્ષ કરતા પણ વધુ વિશાળ અને વધુ ભવ્ય આ નવરાત્રી સુરતની સૌથી મોટી અને સૌથી યાદગાર નવરાત્રી બની રહેશે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. આ વર્ષે પણ સૌથી મોટા એર કન્ડિશન ડોમમાં અદ્યતન સાઉન્ડ ટેકનોલોજીની સાથે ખેલૈયાઓ મન મૂકીને મોકળાશથી ગરબે ઘૂમવાનો આનંદ લઈ શકે તે રીતે વિશાળ જગ્યા કરવામાં આવી છે. ગરબા રમવા અને માણવા માટે આવનાર લોકોને પાર્કિંગની પણ કોઈ પણ જાતની અગવડ ન પડે તે માટે ગરબા ગ્રાઉન્ડની સામે જ પાર્કિંગ માટેની જગ્યા ફાળવવામાં આવી છે. સાથે સાથે કોઈ પણ પ્રકારના વિક્ષેપ વગર ખેલૈયાઓ ગરબા સ્થળ પર પ્રવેશી શકે તે માટે સૌથી સરળ અને ડિજિટલાઇઝ્ડ એન્ટ્રી રાખવામાં આવી છે. તારીખ બાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર એમ અગિયાર દિવસના યશવી નવરાત્રીના અન્ય આકર્ષણોની વાત કરીએ તો ગરબા કાર્યક્રમનું સંચાલન સેલિબ્રિટી એન્કર કરિશ્મા તન્ના દ્વારા થનાર છે. ખેલૈયાઓ માટે એક કરોડથી પણ વધુ ઇનામો, જેમાં બે મેગા પ્રાઇઝનો પણ સમાવેશ થાય છે. સુરતમાં નવરાત્રીના ઇતિહાસમાં પ્રથમ વખત જ યશવી નવરાત્રીના ખેલૈયાઓ માટે ભેટ સ્વરૂપે તારીખ ચાર ઓક્ટોબરના રોજ ભારતીય સિનેમાને સમર્પિત જાણીતા ગાયક કલાકારો પલક મુચ્છલ અને મિથુન શર્મા પોતાના સાહીઠ સંગીતકારો સાથે એક શામ પોલીસ કે નામ હેઠળ સંગીતની સુરાવલી રજૂ કરશે. આ કાર્યક્રમ નવરાત્રીના ખેલૈયાઓ માટે નિઃશુલ્ક રાખવામાં આવ્યો છે.
નથી એવું વસ્તુ અમે ના કહી શકીએ.
ના, તમારા ગેટ પરથી ગેટ પરથી કહેવાયું હતું કે બધા જ મીડિયા આગળો માટે.
એક વસ્તુ કહું તમને, ના ના, એ જો એક વસ્તુ તમને કહું, જ્યારે આપ અત્યારે સપોઝ માની લો કોઈ બી વસ્તુ આપણે કરતા હોઈએ તો કઈ કઈ જગ્યા ઉપર આપણે ટાઈઅપ કરતા હોઈએ, રાઈટ? અગર સપોઝ એ ટાઈમની અંદર અમારી ફર્સ્ટ નવરાત્રી હતી, ફર્સ્ટ નવરાત્રીની અંદરમાં જે બી ચેનલ્સ કે જે બી મીડિયાની અમારું ટાઈઅપ થયું હોય, એ ટાઈઅપ થયા બાદ કોઈ બી વ્યક્તિ અગર સપોઝ આવતું હોય તો એક વસ્તુ ક્લિયર છે, જ્યારે કોઈની સાથે ટાઈઅપ થઈ ગયું હોય તો પછી એ વસ્તુ માટે કોઈને આપણે કહેવાય ના કે ભાઈ હા અમે હવે કરશું, એ ખોટું અમારું રોંગ કમિટમેન્ટ થાય. જેને કમિટમેન્ટ આપ્યું હોય કે ભાઈ આ વસ્તુ માટે અમે તમને ટાઈઅપ કર્યું છે કે કમિટમેન્ટ આપ્યું હોય, એ કમિટમેન્ટ ફૂલફિલ કરવાની જવાબદારી અમારી હોય. તો પછી ગમે તે કોઈ બી વ્યક્તિ આવે કે ભાઈ અમારે આ વસ્તુ માટે કરવું છે તો એ વસ્તુ અમે ના કરી શકીએ. પછી
ના, એટલે બીજી ચેનલોને આ વખતે આવવાનું કે નહીં આવવાનું?
શેના માટે કવરેજ માટે અત્યારે જે બી અમારું સપોઝ માની જે અમારી મીડિયાની ટીમ છે એ ટીમ એ લોકો દે ડિસાઇડ અને એ વસ્તુ જે બી હશે એ તમને અમને જાણ કરશું.
કવરેજ માટે આવવાનું કે નહીં આવવાનું?
અને બીજી ઓકે,
કોમેન્ટો પણ હોય છે, એમાં તમારા ઘણા વીડિયો છે, બીજા કલાકારોના છે, શું કહેશો આ બાબતે?
બસ આ બાબતે હું એટલું જ કહીશ કે હમણાં જ હું રેડિયો ઇન્ટરવ્યૂ આપીને આવી કે આ છે ને માતાજીની, કહેવાય કે આ ગરબા રમવા એટલે જગદંબા પોતે પણ ગરબા રમતી હોય છે, કૃષ્ણ ભગવાન પોતે પણ ગોપીઓ સાથે રાસ રમતા હતા. એટલે દિલથી મજા આવે, તમે રમો, તમે ગરબા ગાઓ. ઘણીવાર મને એવું લાગે છે કે ઘણા લોકોને વિવાદ કરવા માટેના મુદ્દાઓ શોધતા હોય છે, જેને કંઈ કામ ના હોય એને ઘરે જેની કમેન્ટ કોઈ ના સાંભળતું હોય એ સોશિયલ મીડિયા પર કરીને એટલીસ્ટ એને હાશ થઈ જતો હોય. એટલે મારી મારી કારકિર્દીની શરૂઆત આઠ વર્ષથી જ મેં કરી છે અને કદાચ મારા એ વર્ષો પહેલાંના પણ વીડિયો તમે જોશો તો હું આવી જ રીતે મોજ મસ્તીથી અને મારી મારા આત્માને આનંદ આવે એ રીતે હું ગાતી હોઉં છું. પણ મને નથી લાગતું કે એવું પ્રકારનું કંઈક આમાં ખરાબ છે. અને તો પછી આપણે કોઈ પણ વસ્તુ કે સામેવાળાના નજરિયા પર વધારે ડિપેન્ડ કરે છે કે તમે એ વસ્તુને કઈ રીતે જુઓ છો. એટલે આમાં હું બીજું તો કાંઈ નહીં કહું કે જૈસી જિસકી સોચ, બીજું તો શું કહી શકું આમાં.
બેન, હમણાં એક વીડિયો પણ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.